કૃષિ સંશોધન કેન્દ્ર, આણંદ કૃષિ યુનિવર્સિટી, મુવાલિયા ફાર્મ, દાહોદ ખાતે ખેતીમાં કૃષિ યાંત્રિકીકરણનું મહત્વ અને ઉપયોગિતા વિષય પર યોજાઈ એક દિવસીય તાલીમ. આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર કે.બી. કથિરિયાના માર્ગદર્શન હેઠળ કૃષિ સંશોધન કેન્દ્ર ખાતે કાર્યરત યોજના Strengthening of Agri Polytechnic for Tribal Farmers at Dahod અને કૃષિ ઇજનેરી પોલિટેકનિક કોલેજ આક્રુયુ, મુવાલિયા ફાર્મ, દાહોદના સંયુક્ત ઉપક્રમે ઇજનેરી દિવસ નિમિત્તે ખેતીમાં કૃષિ યાંત્રિકીકરણનું મહત્વ અને ઉપયોગિતા વિષય પર એક દિવસ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. તાલીમ કાર્યક્રમમાં ગરબાડા તાલુકાના નળવાઈ ગામેથી 45 જેટલા ખેડૂતો તથા કૃષિ ઇજનેરી પોલિટેકનિક કોલેજ આક્રુયુ, દાહોદના 30 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આ પ્રસંગે ડોક્ટર એફ.જી. સૈયદ, યુનિટ વડા અને સહ સંશોધન વૈજ્ઞાનિક શ્રી, કૃષિ સંશોધન કેન્દ્ર આક્રુયુ, મુવાલિયા ફાર્મ, દાહોદ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ ખેડૂત મિત્રોને તથા વિદ્યાર્થીઓને આવકાર્યા. તદુપરાંત તેઓ શ્રી કૃષકો માટે મૂલ્યવર્ધન માટેની પ્રક્રિયા અને ફૂડ ઇજનેરી અભિગમો બાબતે વિગતવાર માહિતી આપી હતી. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.